ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભગવાનની પ્રતિમાને કેસરથી સ્નાન કરાવ્યા બાદ શોભાયાત્રા યોજવામાં આવી હતી. ડીજેના તાલે બગીમાં યાત્રા યોજાઈ હતી. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિરના મહંત બટુકગીરી બાપુના સાનિધ્યમાં આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. દેવોના શિલ્પી ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે એક શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ ઉપરાંત ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, સાથે જ ભજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
આપનું નામ?
અટલ આશ્રમ, વિશ્વકર્મા મંદિર, પારદેશ્વર મહાદેવ મંદિર, Atal Tirth YatraDham, મહંત શ્રી બટુગીરીજી મહારાજ, સુરત.
આજે વિશ્વકર્મા ભગવાન જન્મ જયંતિ ઉપર કઈ રીતના કાર્યક્રમો રાખવામાં આવ્યા?
આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે બધા મિસ્ત્રી પરિવાર, લુહાર જ્ઞાતિના દરેક કાર્યકર્તાઓ આ સંસ્થા સાથે જોડાયેલા છે. જેઓએ આ મંદિરનું નિર્માણ કરેલું છે, એ દરેક ભક્તોએ દર વર્ષે વિશ્વકર્મા જયંતિ મનાવે છે. જેમ વિશ્વ નિયંતા વિશ્વકર્મા ભગવાન જે કૈલાસનું પણ સર્જન કર્યું, ત્યારે પણ વિશ્વકર્મા ભગવાનના માર્ગદર્શન હેઠળ બનાવવામાં આવેલું છે. આવો આપણે પણ આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે અટલ આશ્રમમાં ભંડારાનો કાર્યક્રમ છે, હજાર આદમીનું રસોડું છે અને સત્સંગ, ભજન તેમજ દરેકના સન્માનો, આ વગેરે વગેરે કાર્યક્રમો છે. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે દેશવાસીઓને મંગલ શુભકામના. આપના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તંદુરસ્તી આપે ભગવાન વિશ્વકર્મા, વિશ્વનું કલ્યાણ કરે એવી મંગલ શુભકામના. અસ્તુ.
ચાલો બાપુ, આપનો પરિચય, આપણા આશ્રમનો પરિચય આપો.
તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.